થેલેસેમિયા પીડિત દર્દીઓ માટે લોહી એક ખૂબ જ જરૂરી બની રહે છે ત્યારે થેલેસેમિયાના બાળકો તેમજ દર્દીઓને લોહી ચઢાવવા માટે ઘણી એવી સ્વૈચ્છિક સંસ્થાઓ રક્તદાન શિબિરનું આયોજન કરતી હોય છે પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી શહેરમાં રક્તદાનમાં પંચોતેર ટકા જેટલો ઘટાડો નોંધાયો છે રેડક્રોસ સંસ્થામાં પણ રક્તદાતા ઘટ્યા છે ગરમી પરીક્ષા તેમજ વેકેશન જેવા કારણને લીધે રક્તદાતાઓની સંખ્યા ઘટી છે ત્યારે શહેરીજનોમાં રક્તદાન માટે વધુ જાગૃતતા આવે તેવી અપીલ કરવામાં આવી છે શરૂઆત થતાની સાથે જ રક્તદાતાઓમાં ઘટાડો જોવા મળી રહ્યો છે ઉનાળાની ગરમીને લઈ શહેરીજનો રક્તદાન કરવાનું ટાળતા હોય છે સામાન્ય દિવસની સરખામણીએ છેલ્લા એક અઠવાડિયામાં માત્ર વીસ થી પચીસ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે ત્યારે શહેરમાં દર મહિને પચીસ થી ત્રીસ હજાર અને રાજ્યમાં એક લાખથી વધુ રક્તની જરૂરિયાત હોય છે

તે જોતા અમદાવાદની અંદર સ્પેસિફિક વાત કરીએ તો સુપર સ્પેશિયલાઇઝ સર્જરીઝ અને એના કારણે રક્તની ડિમાન્ડમાં ખૂબ જ વધારો થયો છે જો અમદાવાદ રેડક્રોસની વાત કરું તો અહીંયા આ ગાડી બારસોથી વધુ થેલેસેમિયા મેજરના બાળકો રજીસ્ટર્ડ થયેલા છે જેમને વિધાઉટ રિપ્લેસમેન્ટ કોઈપણ પ્રકારનો પ્રોસેસિંગ ચાર્જ લીધા વિના જે રક્ત આપવામાં આવે છે તેના કારણે વધુને વધુ થેલેસેમિયાગ્રસ્ત બાળકો રેડક્રોસમાંથી રક્ત લેવાનો આગ્રહ રાખે છે રેડક્રોસ બ્લડ બેંક દ્વારા સર્વોચ્ચ ગુણવત્તાવાળું રક્ત થેલેસેમિયા અને દરેક જરૂરિયાતમંદ દર્દીને આપવામાં આવે છે અને ગરીબ દર્દીઓને ફ્રી બ્લડ આપવામાં આવે છે તેના કારણે રેડક્રોસમાં રક્તની માંગ ખૂબ જ વધી છે એના કારણે અમે આપના માધ્યમથી દરેક રક્તદાતાઓ અને રક્તદાન શિબિર આયોજકોને વિનંતી કરીએ છીએ કે અત્યારે અને આવનારા ઉનાળાના ગરમીના દિવસોમાં એટલે કે એપ્રિલ અને મે મહિનામાં રક્તની અછત ન સર્જાય તે માટે સ્વૈચ્છિક રીતે આપ રક્તદાન કરો કે જેથી કરીને દરેક જરૂરિયાત દર્દીને જરૂરિયાતના સમયે રક્ત મળી રહે અમદાવાદ રેડક્રોસ દ્વારા એક નવતર અભિગમ શરૂ કરવામાં આવેલો છે કે રેડક્રોસના નવા ભવનની અંદર જો આપ રક્ત ડોનેશન કરવા માટે આવવા માંગતા હો તો ચોવીસ કલાક અહીંયા આગળ રાતના સમયે પણ ડોક્ટરની હાજરીમાં આપનું રક્ત સ્વીકારવામાં આવશે પરંતુ જો આપ ચાર પાંચ વ્યક્તિઓનું પણ એક ગ્રુપ હો અને તમારા ત્યાં આગાડી રક્તદાન શિબિરનું આયોજન કરવા માંગતા હો તો ફક્ત ચાર કે પાંચ ડોનર હશે તો પણ અમારા સંપૂર્ણ સ્ટાફ સાથે એર કન્ડિશન મોબાઈલ વાન અમે આપના ઘરે મોકલી આપીશું કે ઓફિસે મોકલી આપીશું જેથી કરીને આપ આપના પ્રીમાઇસિસમાં રહીને પણ રક્તદાન કરી શકો રક્તદાનથી કોઈ નુકસાન થતું નથી અને આપનું એક રક્તદાન ત્રણથી ચાર વ્યક્તિઓનું જીવન બચાવી શકે છે તો આ માનવતાના કાર્યમાં આપ સૌ સહભાગી બનીએ એવી રેડક્રોસ પરિવારની આપ સૌને અપીલ છે ત્યારે રેડક્રોસ સંસ્થા દ્વારા રક્તદાતા માટે જો કોઈ સ્કૂલ કોલેજ કે પછી અન્ય સંસ્થામાં પાંચ માણસને પણ રક્તદાન કરવું હોય તો તેમના માટે અલાયદા વ્યવસ્થાના ભાગરૂપે બ્લડ ડોનેશન વાન ત્યાં મોકલી રક્ત એકત્રિત કરવાની પણ સુવિધા આપવામાં આવશે બ્યુરો રિપોર્ટ નિર્માણ ન્યૂઝ અમદાવાદ માં ગુગડી જ્ઞાતિના ત્રણ બ્રાહ્મણો સાથે સાડા ચાર લાખની છે